ભલે બધા ફેમસ થતા જાય, અમે ફેવરેટ ને.
ચૈતરભાઈ વસાવાનું જેલમાંથી ન છૂટવાનું સૌથી મોટામાં મોટું કારણ સામે આવ્યું. ભાજપના લોકો ચૈતરભાઈ વસાવાને જેલમાંથી નથી છૂટવા દેતા. આની અંદર શું ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો હાથ હોઈ શકે છે? આવા લોકોના પ્રશ્નો અત્યારે થઈ રહ્યા છે. તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાયનું આજના આપણા આ નવા વિડીયોની અંદર. તો તમે બધાય જાણો છો કે છેલ્લા 2 મહિનાથી પણ વધારે સમયથી ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર પુરાયેલા છે. આના પછી 3થી 4 વખત જે ગુજરાત હાઈકોર્ટની અંદર પણ ચૈતરભાઈ વસાવાની જામીન અરજી અંગે જે સુનાવણી અંગે વાતચીત થઈ, છતાં પણ અમુક વખત જે એમના જામીનો રદ થઈ રહ્યા છે અથવા તો જે હાઈકોર્ટ છે એમનો સમય મર્યાદા પૂર્ણ થઈ રહી છે. તો અત્યારે લોકો એવું પણ કહી રહ્યા છે કે આ બધાય તો ભાજપ સરકારના બહાના છે, ચૈતરભાઈ વસાવાને તેમને જેલમાંથી નથી છોડવા. લોકોનો આવો પ્રશ્ન છે. તો શું મિત્રો આ વાત સાચી છે કે ખોટી, તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આદિવાસી સમાજના લોકોનો જે હાવજ કહેવાય છે, જે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છેલ્લા 2 મહિનાથી પણ વધારે સમયથી, જે એક અઠવાડિયું ઉપર થયું છે 2 મહિનાથી, છતાં પણ તેમને જેલમાંથી છોડવામાં નથી આવ્યા. હમણાં જે 8, 9 અને 10 તારીખના એમને જે જેલમાંથી બહાર લાવવામાં આવ્યા હતા એ ફક્ત જે વિધાનસભાનું સત્ર હતું, જે ચોમાસું સત્ર હતું, એની અંદર હાજર કરવામાં આવ્યા હતા. એના પછી જે 11 તારીખે પાછા હાઈકોર્ટની અંદર લઈ જવામાં આવ્યા અને એના પછી શું થયું એ તમે બધાય જાણો છો, પાછા જેલની અંદર લઈ જવામાં આવ્યા અને અત્યારે પણ તેઓ જે વડોદરાની જેલની અંદર જ છે. હવે ક્યારે છૂટે એ અત્યારે કોઈ પણ જાણવા નથી મળી રહ્યું. શું આની અંદર ભાજપનો હાથ હોઈ શકે છે કે પછી બીજા કોઈ લોકોનો? કોમેન્ટની અંદર જરૂરથી તમારી રાય જણાવજો અને આગળ જે પણ માહિતી મળે છે એ સૌથી પહેલાં તમને આપણી આ ચેનલના માધ્યમથી આપતો રહીશ. અને ગુજરાતના તાજા સમાચાર જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને હર મિનિટ હર પળના સમાચાર આપણી આ ચેનલ પર જોવા મળતા રહે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.